આશાપુરા માની
જય.
આશાપુરા જાય રહી એમ હેડતી? એટલે હેડીને જઈશ કે જમા? હેડીને જઈશ. કોણ કોણ? અને શું બોલતી જઈશ?
આશાપુરા જી
જય. ફરીથી બોલ, શું બોલતી જઈશ?
આશાપુરા જી જય.
જય. જય, પ્રેમથી બોલો.
લાડુજી નલ.
એમ તો ખાતી ખાતી જઈશ કે એમને એમ? તો ખાઈશ શું?
આઈસ્ક્રીમ.
એમ આઈસ્ક્રીમ ખાઈશ.
આઈસ્ક્રીમ નહીં, આઈસ્ક્રીમ.
એવું બીજું? બીજું કાંઈ નહીં ખાય? તો ભજીયા ભજીયા કાંઈ ખાઈશ?
ના ખાશે.
ના ખાશે. કાળું?
કાળું નહીં આવતો એ પછી.
કાળું નહીં આવતો? ચમ?
મારે.
ચમ કાળું નહીં લઈ જાવ કે નહીં આવતો?
નહીં આવતો એ.
એમ માતાના મઢે જાય છે એમ? પછી પગે લાગીશ?
પછી લાગી.
હે, પગે લાગીશ કે નહીં?
લાગી.
નક્કી?
નક્કી નહીં, નક્કી.
અને અહીંયાથી મારા હાટુ શું શું લઈને આવીશ?
પૂરી ને શાક.
પૂરીને શાક લઈને આવીશ, નક્કી?
આવશે ને લાવે.
આઈસ્ક્રીમ તો પછી અહીંયા આવતા બગડી જાય ને. અને ગુલ્ફી?
આપણે બે ખાશો.
આપણે બે ખાશે એમ. અને ચેટાણે હેડવાનું છે?
આજે ભગવતી.
હે?
ફરી જવાનું.
ફરીને જવાનું એવું એમ? એટલે અહીંથી શું શું ખાતી જઈશ તું?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ, બીજું? પછી જબા આવવાની કે નહીં આવવાની?
આવવાની.
જબાઈ આવવાની. તો જબાનો થેલો છે?
જબાનો થેલો નથી.
હે?
નથી.
તો અંદર લુગડા નાખ્યા તે?
હજી નાખવાના.
હજુ નાખવાના. અને પૈસા કેટલા છે?
પૈસા મારા કને.
કેટલા છે?
બે.
શું બે?
બે.
2 રૂપિયા. તો 2 રૂપિયામાં કોણ તારો બા લઈને જશે?
મારા કને.
હે?
મારા કને.
કોણ લઈને જશે?
માં.
એવું એમ? હા, તો બોલ તો આશાપુરા માની
જય.
જોરથી બોલ.
જય.
આશાપુરા માની
જય.
એવું એમ? અને એટલા એમ બોલતી બોલતી જઈશ, બરાબર.
એ દશામાં કેવા હતા આપણે?
દશામાં તો જતા રહ્યા, હવે આશાપુરામાં.
આશાપુરા.
હા, બસ.
દશામાં તો એના ઘરે છે.
એવું એમ? અરે ગરબી જોવા જઈશ કે નહીં જાય તું?
જઈશ.
ગરબી જોવા જઈશ? અહીંયા તું રમતી રમીશ કે નહીં? હે?
બસ મારું કરી.
શું કેરી?
તું કે પણ એમ કરી.
હે?
એમ કરી.
કે હું તો જવરી માતાના મઢ. હે, માતાના મઢ જાય ને? એક જય આશાપુરા માની.
જય.
હા.